ಬಾ ಕೋನ라우 ಮಿಂದಾ ಆಶಾ ಮಾ એને અહીં બેઠાવા માટે વાય ડુ ડુ રા એને ના કાકના એનું જોતું છે રવા રવા માકે તોડવા ઉતલે એને પોટરાને અડિતનારા નંદેમેલા પોટરાને પોટરાને આ સાવંદો ઓ પોટલા મીરા એને બાપા બોલ આ જે પોટકા દિગની સરેના દો સીટી એ ભાઈ આ પોટકા દિલે આ ની